હાલના સમયમાં એક ઝાટકે બધાને કરોડપતિ બની જવું છે, પરંતુ આ લાલચ તમને ભારે પડી શકે છે. ભેજાબાજો તમને ચૂનો લગાવી શકે છે, કારણ કે શેર બજારમાં મોટું રોકાણ કરાવી ઊંચું વ્યાજ અપાવવાની લાલચમાં છેતરપિંડી કરતી ત્રિપુટીને પોલીસે સકંજામાં લીધી છે.
શું તમે શેરબજારમાં રોકાણ કરવા માંગો છો? શું શેરબજારમાં રોકાણ કરી તમે રૂપિયા કમાવવા માંગો છો? તો તમે બધી ચિંતા છોડી દો અને રૂપિયા અમને આપો. અમે તમારા રૂપિયા શેરબજારમાં રોકીશું અને બદલામાં તમને તગડો નફો કમાવી આપીશું. સોશિયલ મીડિયા પર તમે આવી જાહેરાત વાંચો કે તમને આવો કોઈ ફોન આવે તો લાલચમાં ફસાતા નહીં, કારણ કે વધુ નફાની લાલચમાં તમારે તમારી મૂડીના રૂપિયા ગુમાવવાનો વારો આવી શકે છે. શેરબજારમાં રોકાણના નામે છેતરપિંડી. ડાયમંડ સિટીમાં છેતરપિંડીના 2 ગુનામાં કાર્યવાહી. છેતરપિંડીના 2 કેસમાં 3 આરોપી સકંજામાં. સુરત સાયબર ક્રાઇમના સકંજામાં ઊભી રહેલી આ ત્રિપુટીના ચહેરા જરા ધ્યાનથી જોઈ લેજો. શું આ ત્રણમાંથી કોઈ એક ભેજાબાજે તમને શેરબજારમાં રોકાણ કરી સારા રૂપિયા કમાવવાની લાલચ તો નથી આપીને? કારણ કે આવી રીતે લાલચ આપી આ ત્રણેય શખ્સોએ અલગ અલગ લોકોને લાખોનો ચૂનો લગાવ્યો છે. સાયબર ફ્રોડના 2 અલગ અલગ ગુનામાં સાયબર ક્રાઇમની ટીમે 3 આરોપીની ધરપકડ કરી છે.
તેની અંદર ઇન્વેસ્ટિગેશન કરીને બે અલગ અલગ એફઆઈઆર, જેની અંદર મૂળભૂત રૂપે ફરિયાદીને સોશિયલ મીડિયા મારફતે સંપર્કમાં આવી ઊંચા 5થી 10% કે 10%થી વધારે નફાની લાલચ આપી શેર માર્કેટમાં રોકાણ કરાવવાનો ઝાંસો આપીને અલગ અલગ એકાઉન્ટોમાં છેતરપિંડી કરીને પૈસા ટ્રાન્સફર કરાવી લીધા હોય તેવા બે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડની અંદર આરોપીઓને, કુલ 3 આરોપીઓને અરેસ્ટ કરવામાં આવેલ છે.
ઘટના નંબર 1, આઈપીઓમાં રોકાણના નામે છેતરપિંડી, રૂપિયા 99,50,000 પડાવ્યા. સુરત સાયબર ક્રાઇમમાં છેતરપિંડીના 2 અલગ અલગ ગુના નોંધાયા હતા. તે પૈકી પહેલા ગુનાની વાત કરીએ તો સુરતમાં રહેતા ફરિયાદીના સંપર્કમાં આવ્યા બાદ આરોપીએ આઈપીઓમાં રોકાણ કરવાની સલાહ આપી. આઈપીઓમાં રોકાણ કરવાથી સારો નફો મળશે તેમ કહી ટુકડે ટુકડે 99,50,000 પડાવ્યા હતા. ફરિયાદી જ્યારે પૈસા માંગે ત્યારે આરોપી વાયદો કરી વાત બદલી દેતો હતો. એ પછી મોબાઈલ નંબર બદલી સંપર્ક તોડી નાખ્યો.
છેતરપિંડી થયાનો અહેસાસ થતા ભોગ બનનારે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે વરાછા પોલીસની ટીમે નાનજી ઉર્ફે પ્રવીણ બારૈયાની ધરપકડ કરી. આરોપીએ છેતરપિંડીના ગુના માટે ઉપયોગમાં લેવાતું એકાઉન્ટ ભાડે આપ્યું હતું. ઘટના નંબર 2, આઈપીઓમાં રોકાણના નામે પડાવ્યા રૂપિયા. 2 આરોપીઓએ કરી 21 લાખની છેતરપિંડી. હવે બીજા ગુનાની વાત કરીએ. આઈપીઓમાં રોકાણ કરવાની લાલચ આપીને બંને આરોપીઓએ છેતરપિંડી કરી હતી. આ ગુનામાં છેતરપિંડીનો ભોગ બનનાર ફરિયાદી સોશિયલ મીડિયાથી આરોપીઓના સંપર્કમાં આવ્યા હતા. આઈપીઓમાં રોકાણ કરી સારો નફો મળશે તેમ કહી 21.94 લાખ પડાવ્યા હતા. આરોપીઓએ ફરિયાદી પાસેથી અલગ અલગ ખાતામાં રકમ ટ્રાન્સફર કરાવી હતી. આ બાબતે ફરિયાદ નોંધાતા પોલીસે મૂળ રાજસ્થાનના ચંદનસિંહ અને ગજેન્દ્રસિંહની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
જેમાં ગત વર્ષે નોંધાયેલ ગુનામાં કુલ 2 આરોપીઓ, જે ચંદનસિંહ અને ગજેન્દ્રસિંહ, જે મૂળે રાજસ્થાનના નિવાસી છે અને પોતાનું એકાઉન્ટ ભાડે આપીને અને આગળ સાયબર ક્રિમિનલ ટોળકીને એકાઉન્ટ કમિશન પર ભાડે આગળ પાસ કરીને આ બંને ગુનેગારોએ ગુનો આચરેલ અને એની અંદર લગભગ ફરિયાદી સાથે 21 લાખ રૂપિયા જેટલી રકમનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થયેલ હતું. તે બંનેની ધરપકડ કરવામાં આવી છે. સાથે સાથે ગત વર્ષે સાયબર ક્રાઇમ સેલ દ્વારા ઉત્રાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક રેડ કરવામાં આવી હતી, જે અંતર્ગત લગભગ 1800થી વધુ એનસીસીઆરપી પોર્ટલ પરની ફરિયાદો મળી આવેલ હતી. આ ગુનામાં નાનજીભાઈ પરસોત્તમભાઈ બારિયાની એ વખતે મલ્ટિપલ એકાઉન્ટ પ્રોવાઈડ કરનાર તરીકે ધરપકડ કરવામાં આવેલ હતી.
પોલીસના કહેવા મુજબ ઝડપાયેલા ત્રણેય આરોપી 20થી 25 વર્ષની ઉંમરના છે. શોર્ટકટથી પૈસા કમાવવા માટે આ પ્રકારની સ્કીમો આપી લોકો સાથે છેતરપિંડી કરતા હતા. સાયબર ક્રાઇમમાં હાલ તો 2 જ ગુનાના ભેદ ઉકેલાયા છે, પરંતુ પૂછપરછમાં વધુ ગુના બહાર આવે તેવી શક્યતા છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.